નાનું દીવડું. એકવાર એક નાનકડું દીવડું હતું. તે અંધકારમાં બેસેલું રડતું હતું. તે બોલ્યું, હું તો નાનું છું, મારી રોશનીથી શું બદલાવ આવશે? આસપાસ એટલો મોટો અંધકાર છે, હું તો કંઈ કરી શકું તેમ નથી. પાસે જ એક મોટો દીવો બળતો હતો. તેણે હસતાં કહ્યું, હે નાનકડા દીવડા, તું તારી શક્તિ જાણતો નથી. જો તું તારી નાની રોશની પણ ફેલાવશે તો તારી આસપાસનો અંધકાર જરૂર દૂર થશે. નાનકડા દીવડાએ હિંમત કરીને પોતે જલાવ્યું. જેમ જ તે બળ્યો, આસપાસનો ખૂણો પ્રકાશિત થઈ ગયો. એને જોઈને બીજા દીવડાએ પણ બળવાનું શરૂ કર્યું. થોડીવારમાં આખું મંદિર પ્રકાશથી ઝગમગી ઉઠ્યું. તે સમયે નાનકડા દીવડાને સમજાયું, જો હું મારી શક્તિ પ્રમાણે પ્રયત્ન કરું તો દુનિયાને પ્રકાશિત કરવું શક્ય છે. વાર્તાનો સાર: ક્યારેય પોતાની ક્ષમતાને નાની ન ગણવી. નાની શરૂઆત પણ મોટો ફેરફાર લાવી શકે છે. દરેક વ્યક્તિના અંદર એક નાનું દીવડું છે, બસ એને પ્રજ્વલિત કરવાનું છે.